રાજકોટ લોકમેળામાં છેવટે રાઇડ્સના પ્લાન્ટની હરાજી થઈ. રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડમાં એકત્રીસ પ્લાન્ટની હરાજી થઈ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હરાજી થઈ. છેલ્લા ઘણા દિવસોથી તંત્ર સાથે મડાગાંઠ હતી, ત્યારે યાંત્રિક રાઇડ સંચાલકો અને વહીવટી તંત્ર વચ્ચે હતી આ તકલીફો, ત્યારે હાલ અંતે તેની હરાજી થઈ ગઈ છે. રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડમાં એકત્રીસ પ્લાન્ટોની હરાજી થઈ છે, જ્યારે રાજકોટ લોકમેળામાં આખરે યાંત્રિક રાઇડ્સની પ્લોટની હરાજી થઈ ચૂકી છે. એક કરોડ સત્યાવીસ લાખ રૂપિયામાં એકત્રીસ પ્લોટની હરાજી કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એકત્રીસ પ્લોટની હરાજી સાથે કરવામાં આવી છે. સાથે છેલ્લા થોડા દિવસોથી યાંત્રિક રાઇડ સંચાલકો અને વહીવટી તંત્ર વચ્ચે અનબન હતી, તે હાલ પતી છે. રાજકોટ લોકમેળામાં છેવટે રાઇડ્સના પ્લાન્ટની હરાજી થઈ. રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડમાં એકત્રીસ પ્લાન્ટની હરાજી થઈ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હરાજી થઈ. છેલ્લા ઘણા દિવસોથી તંત્ર સાથે મડાગાંઠ હતી, ત્યારે યાંત્રિક રાઇડ સંચાલકો અને વહીવટી તંત્ર વચ્ચે હતી આ તકલીફો, ત્યારે હાલ અંતે તેની હરાજી થઈ ગઈ છે. રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડમાં એકત્રીસ પ્લાન્ટોની હરાજી થઈ છે, જ્યારે રાજકોટ લોકમેળામાં આખરે યાંત્રિક રાઇડ્સની પ્લોટની હરાજી થઈ ચૂકી છે. એક કરોડ સત્યાવીસ લાખ રૂપિયામાં એકત્રીસ પ્લોટની હરાજી કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એકત્રીસ પ્લોટની હરાજી સાથે કરવામાં આવી છે. સાથે છેલ્લા થોડા દિવસોથી યાંત્રિક રાઇડ સંચાલકો અને વહીવટી તંત્ર વચ્ચે અનબન હતી, તે હાલ પતી છે.